ભાવનાબેન, ક્યાંથી આવો છો બા?
મોટા ખોખરાથી.
અને આમ શું તકલીફ હતી તમને?
મને ખંભાવેશી તકલીફ હતી.
ખંભાની તકલીફ હતી. તમે બીજે કઈ બતાવેલું ખરું પેલા?
હા.
ને ત્યાં શું કીધું હતું ડોક્ટરોએ તમને?
એમ કહેતા કે તમને આ નસ દબા, 3 મહિના દવા લીધી, પછીની તમને રાહત ન રહે. પછી એક્સરે પડાવે, એમઆરઆઈ કરાવી. પછી ડોક્ટર સાહેબ એમ કીધું કે તમારે તાત્કાલિક ઓપરેશન કરાવવું જ પડશે, નસ સ્નાયુ ફૂલી ગઈ.
બરાબર. હવે આમ તમને કેવું છે?
મને ઘણી રાહત થઈ ગઈ.
પેલા તો તમારે આ રીતે આમ હાથ ઊંચો નતો થતો.
તરસ તો ઊંચો ન થતો.
ધ્રુજતો અને ઊંચો નતો થતો અને કળા કરતો અને બેવું બધું થતું, સુવાતું નહોતું, બરાબર? અત્યારે કરો તો હાથ ઊંચો કરો, કરો. ઘણો હાથ ઊંચો થઈ ગયો છે, બરાબર? બંને હાથ ઊંચા કરો એક સાથે. મૂકી દે. ના, કેવું કરે છે તમને? કમરમાં થોડો દુખાવો હતો અને ડોકમાં તે હતો તમને?
મને કમરનો દુખાવો ઘણો ફેર પડી ગયો મને.
બરાબર. ડોકમાં આપણે 4 C5 C5 C6 C6 C7, ત્રણ મણકા વચ્ચેની ગાદી ખસી ગઈ હતી. ગાદી ખસી એટલે આપણે બ્લડ પહોંચતું નહોતું, તમને ચક્કર ચડતા ને એવું થોડું થોડું થતું. આપણે આપણી સારવારથી ગાદી જે ખસી ગઈ હતી એની જગ્યાએ આપણે ફિટ કરી દીધી, એટલે હવે એમાંય તમને દુખાવો ઓછો થઈ ગયો, બરાબર?
ઘણી રાહત થઈ ગઈ મને.
કેવી લાગી તમને સારવાર?
સરસ લાગી.
કોઈ પણ જાતની દવા આપવામાં આવતી નથી, એટલે કોઈ પણ જાતની આડઅસર નથી, બરાબર? તમે શું કહેશો સારવાર વિશે?
બહુ સારું છે.
કેમ કે દવા નથી એટલે કોઈ પણ જાતની આડઅસર નથી આવે, બરાબર? કુદરતી સારવાર છે. બોન સેટિંગ પદ્ધતિ કહેવાય, chiropractic bone setting. Bone setting પદ્ધતિથી આપણે હાડકાનું કે મણકાનું સેટિંગ કરવાનું હોય, જે સેટિંગ વિખાણું હોય તેનું આપણે સેટિંગ કરી નાખીએ એટલે એ ઓટોમેટિક નસ ખુલી જાય, જે દબાતી હોય ને એ, બરાબર? અમારા તરફથી તમને કોઈ પણ જાતની દવા કે ઇન્જેક્શન કઈ આપવામાં આવ્યું હતું?
ના ના.
તમારી જેવી તકલીફ વાળા કોઈ દર્દી હોય તો તમે તેને શું કહેશો આ સારવાર વિશે?
અમે ત્યાં બહુ સારું છે એમ કહી.
તમારી જેવી કોઈ તકલીફ હોય તો એ જોવે તો એમને ખબર પડે ને કે અહીંયા આવી સારવાર થાય છે અને દવા ઓપરેશન વગર સારું થઈ જાય છે. ઓકે, થોડો. ઓકે.